લોકશાહીની રક્ષા અને વોટ ચોરી જેવા ગંભીર મુદ્દાને દેશભરમાં ઉઠાવવા માટે કોંગ્રેસે મોટું અભિયાન શરૂ કર્યું છે. વોટ ચોર ગદ્દી છોડ સૂત્રની સાથે કોંગ્રેસે ગુજરાતમાં રાજ્યવ્યાપી સહી ઝુંબેશનો પ્રારંભ કર્યો છે. સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શહેરના અઠવાલાઇન્સ સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં આ ઝુંબેશની વિગતવાર રૂપરેખા રજૂ કરાઈ હતી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા નૈષધ દેસાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉધનાવાલા અને પૂર્વ જિલ્લાના પ્રમુખ મનહર પટેલે પત્રકારોને સંબોધિત કરતા જણાવ્યું હતું કે હવે લોકોના વોટ સાથે થતી છેડછાડ સામે ચૂપ રહેવાનો સમય નથી. લોકશાહી બચાવવી છે તો વોટ ચોરી સામે ઊભા રહેવું પડશે. કોંગ્રેસે રાજ્યભરમાં એક સાથે પત્રકાર પરિષદ યોજી આ મુદ્દાને વેગ આપ્યો છે. સુરતમાં ત્રણથી અગિયાર ઓક્ટોબર દરમિયાન દરેક વોર્ડ, બૂથ અને મતદાન મથક સુધી પહોંચીને જનતાની સહીઓ એકત્રિત કરાશે. પાર્ટીના નેતાઓએ કહ્યું કે આ ઝુંબેશ એક જાતે જન આંદોલનનું સ્વરૂપ લેશે, જ્યાં લોકો પોતાની સ્વૈચ્છિક ભાગીદારીથી સિસ્ટમ સામે અવાજ ઉઠાવશે. આ અભિયાન અંતર્ગત કોંગ્રેસે ભાજપ સામે પાંચ અગત્યના સવાલો ઉઠાવ્યા છે, જેમાં મુખ્યત્વે ચૂંટણી પ્રક્રિયા વિશ્વસનીયતા, ઈવીએમના દુરુપયોગ, મતદાતા યાદી સાથે છેડછાડ, ચૂંટણી પંચની ભૂમિકા અને વોટ ચોરીના આધારે ચૂંટણી પરિણામો વિશે પ્રશ્નો સામેલ છે. અને સવાલો હવે જનતા સામે મૂકીને એક મોટું રાજકીય દબાણ સર્જવાનું કોંગ્રેસનું આયોજન છે. પત્રકાર પરિષદમાં કાસિફ ઉસ્માની, જગદીશ કનાજ, અનુપ રાજપૂત, કિરણ રાયકા અને સંતોષ પાટીલ જેવા આગેવાનો પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં આમ જનતાને આહવાન કરવામાં આવ્યું કે તેઓ પોતાની જવાબદારી સમજી આગળ આવે અને આ ઝુંબેશનો હિસ્સો બને. છેલ્લા ત્રણ દાયકાથી રાજ્યમાં સત્તા બહાર રહેલી સત્તા બહાર રહી છે તેવી સ્થિતિ છતાં કોંગ્રેસ નવી ઉર્જા સાથે સંગઠન મજબૂત કરી ફરીથી પોતાનું સ્થાન મેળવવા માટે મથામણ કરી રહી છે. આ ઝુંબેશ માત્ર સુરત પૂરતી મર્યાદિત નહીં રહે, પણ સમગ્ર ગુજરાતમાં અને જરૂરી બને તો રાષ્ટ્રીય સ્તરે પણ લઈ જવામાં આવશે એવું સ્પષ્ટ સંકેત કોંગ્રેસના નેતાઓએ આપ્યો છે.
भारतीय जनता पार्टी और देश के प्रधानमंत्री और गृह मंत्री की गुलामी कर रहा है। पिछले दो तीन साल से सारे विधानसभा चुनाव में एक भारतीय जनता पार्टी की सेवा करने वाला ये चुनाव आयुक्त और ये चुनाव तंत्र के खिलाफ पिछले दो साल से पूरे भारत में एक आवाज उठी है और माननीय विपक्ष नेता राहुल जी इस आवाज को इस पूरे देश में आंदोलन चला रहे हैं। बिहार में भी आप देख रहे हो, कर्नाटक में आपने देखा, महाराष्ट्र में देखा, हरियाणा में देखा, हर विधानसभा चुनाव में हमारे सामने चुनाव आयुक्त भारतीय जनता पार्टी की सेवा कर रहा है। ये हमें हमारे सामने एक प्रतिपादित हुआ है। तो भारतीय सुप्रीम भारत की सुप्रीम कोर्ट में भी इस आंदोलन चल रहा है और सुप्रीम कोर्ट में भी कई पिटीशनें विचाराधीन है और चुनाव आयुक्त की निष्पक्षता, स्वतंत्रता बरकरार रहे और भारत का लोकतंत्र और संविधान की सुरक्षा संपूर्ण रूप से हो, इस आशय से इस आंदोलन में आप सब सहभागी बनिए और आप सब हम इस आंदोलन को लोगों के समक्ष ले जाइए, ताकि लोग चुनाव आयोग को समझे और टी एन शेषन जैसे चुनाव आयुक्त को आज भी इतिहास याद कर रहा है।
जुम्बेश जो है कब से चलाया जाएगा और कहाँ कहाँ से चलाया जाएगा?
जुम्बेश वैसे तो चल रही है सुप्रीम कोर्ट में, मीडिया में, हर जगह, लेकिन अब आम जनता के सामने सही जुम्बेश कर रहे हैं और कल दो अक्टूबर से हम आम जनता के सामने सही जुम्बेश शुरू कर रहे हैं। पूरे गुजरात में आज उसी की प्रेस वार्ता है और कल से पूरे गुजरात में ये हो रहा है। और आज हम सूरत और सूरत डिस्ट्रिक्ट और साउथ गुजरात के पदाधिकारी यहाँ उपस्थित है, वो कल से ये सही जुम्बेश की शुरुआत करेंगे चुनाव आयोग के खिलाफ।
અને પ્રદેશ કોંગ્રેસના અમારા અધ્યક્ષ અમિતભાઈ ચાવડાના આદેશ અનુસાર આગામી દશેરા બાદ ત્રણથી લઈને અગિયાર તારીખ સુધી સમગ્ર ગુજરાતમાં આ વોટ ચોરી બાબતમાં એક અભિયાન શરૂ થવાનું છે ને એના અનુસંધાને અમારા પ્રદેશના પ્રવક્તા નૈષધભાઈની આગેવાનીમાં અમે આ પ્રેસ કરી રહ્યા છીએ. ત્યારે આપ સૌનું સ્વાગત કરું છું. સુરત શહેર અને સુરત જિલ્લો બંને અડીને આવેલા છે અને અમારા લગભગ બધા તાલુકાઓ પણ સાથે હોય છે. આગામી ત્રણ તારીખથી અગિયાર તારીખ સુધી અમે બૂથ વાઇઝ અને તાલુકામાં તાલુકા અને નગર વાઇઝ મિટિંગ કરવા જઈ રહ્યા છીએ. દરેક તાલુકા અને દરેક નગરમાં આ વોટ ચોરીનો પ્રશ્ન ઉઠ્યો છે. અમારા કડોદરા નગરમાં અઢીસોથી મત એવા નીકળ્યા છે જ્યાં રહેતા જ નથી પણ એ મતદારો છે. એવું સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતમાં થઈ રહ્યું છે. ત્યારે પ્રદેશ કોંગ્રેસના આદેશ અનુસાર અમારા દક્ષિણ ગુજરાતના પ્રભારી ઉષા નાયડુજી પણ આવવાના છે અને ત્રણથી અગિયાર તારીખ સુધી અમે તમામ બૂથ વાઇઝ, તાલુકા વાઇઝ અને નગર વાઇઝ મિટિંગો કરવાના છે અને ત્યાર પછી રાત્રિના સહી ઝુંબેશના આધારે તમામે તમામ ગામડાઓમાં જઈને આ વોટ ચોરીનો પ્રશ્ન અમે ઉઠાવવા જઈ રહ્યા છે. ત્યારે આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું ને અમારો પ્રશ્નને આપ પણ વાચા આપો એવી લાગણી વ્યક્ત કરું છું. આપ સૌનો આભાર.